રવિ સિઝન પહેલા ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની ભારે અછત જોવા મળી. વેરાવળ એપીએમસીમાં ગુજકો માસોલ તરફથી ખાતરનું વેચાણ તો શરૂ કરી દેવાયું, પરંતુ પૂરતો સ્ટાફ પૂરતો સ્ટોક ન હોવાના કારણે ખેડૂતોને પરત જવું પડી રહ્યું છે. નાવદરાની સાથે ઇન્દ્રોઈ ગામના ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો કે સવારે છ વાગ્યાથી બેઠા હતા, માત્ર બે થી ત્રણ થેલી ખાતર મળ્યું, જે પૂરતું નથી. આ મામલે ગુજકો માસૂલના ખાતર ડેપોના મેનેજરનું પણ કહેવું છે કે ડિમાન્ડ મુજબ ખાતરનો જથ્થો નથી આવતો, જેના કારણે તમામ ખેડૂતોને ખાતર નથી આપી શકાતું. ખેડૂતો અનુસાર સમયસર ખાતરનો જથ્થો નહીં મળે તો રવિ પાકને નુકસાન જશે.
અમારા એક સેન્ટર ઉપર હાલ બે ગાડી આજના દિવસમાં આવેલી છે. ખેડૂતોની એક ગાડી તમારી સામે જ છે અને વિતરણ ચાલુ છે. શાંતિપૂર્વક તમામ ખેડૂતોને જરૂરિયાત, ખેડૂતો જેટલા છે, જેટલી જરૂરિયાત છે તે પ્રમાણે ખાતર અમે આપીએ છીએ અને બધા ખેડૂતોને મળી રહે એવા અમે પ્રયાસ કરીએ છીએ. અને હાલ જે અસર છે એને ધ્યાનમાં રાખીને આજે જ ઇફકો વાળાની રેન્ક છે તે જુનાગઢ હાલ રેલવે રેન્ક ઉપર લાગી ગઈ છે અને ગાડીઓની ડિલિવરી છે તેમાં ચાલુ થઈ ગઈ છે. સુત્રાપાડા સંઘ, વેરાવળ સંઘ, લગભગ તમામ સેન્ટર ઉપર આપણા જિલ્લાની અંદર આ ડિલિવરી છે એ શરૂ થઈ.
અમારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે અમને પૂરતો પુરવઠો મળતો નથી, પણ આ વહેલી તકે અમને સારો પુરવઠો મળી રહે એવી અમે સરકારશ્રીને ભલામણ કરીએ છીએ. અમને ખાતર તો અત્યારે વિતરણ ચાલુ જ છે, મળી જ રહે એમ છે, પણ જોઈએ એ પ્રમાણે સમયસર અમને પૂરતો પુરવઠો મળતો નથી.
ચાર પાંચ વાગ્યાના ઊભા છે લાઈન. એક ગાડી આવી છે કાટલી યાર્ડમાં, એમાં જે જથ્થો છે ત્યાં સુધી આપશે, પછી બાકીના ખેડૂત લાઈનમાં ઊભા છે એને પાછા વરાવી મૂકશે એવું છે.